શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો સોળમો શ્લોક સમજીશું. એવં પ્રવર્તિતમ ચક્રમ નાનુવર્તયતિ ય અધાયુરિન્દ્રિયારામો મોઘમ પાર્થ સ જીવિત. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. આ શ્લોકમાં ભગવાને કઠોર પરિશ્રમ કરો અને ઇન્દ્રિય તૃપ્તોનું સુખ ભોગવો એ ધનોલુપ્ત વિચારધારાનો તિરસ્કાર કર્યો છે. તેથી જે મનુષ્ય આ ભૌતિક જગતને ભોગવવા ઈચ્છે છે તેમને માટે ઉપરોક્ત યજ્ઞચક્રનું અનુસરણ અત્યંત જરૂરી છે. જે મનુષ્ય આ નિયમોનું પાલન કરતો નથી તે વધારે ને વધારે તિરસ્કૃત થવાથી તેનું જીવન ઘણું ભયાવહ થઈ જાય છે. પ્રકૃતિના નિયમો પ્રમાણે આ માનવ શરીર ખાસ કરીને આત્મ સાક્ષાત્કાર માટે મળ્યું છે અને કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ આ ત્રણમાંથી કોઈ પણ એક દ્વારા આત્મ સાક્ષાત્કાર પામી શકાય છે. આધ્યાત્મિકની યોગીજન માટે યજ્ઞ કરવાની જરૂર રહેતી નથી, કારણ કે તેઓ પાપ પુણ્યથી પર થયેલા હોય છે. પરંતુ જે લોકો ઇન્દ્રિય તૃપ્તિમાં રચ્યા પચ્યા રહે છે તેમને ઉપરોક્ત યજ્ઞ કર્મના શસ્ત્રો દ્વારા શુદ્ધિકરણની જરૂરત રહે છે. કર્મના અનેક પ્રકાર હોય છે. જે માણસો કૃષ્ણ ભાવના પરાયણ હોતા નથી તેઓ નક્કી ભોગપરાયણ હોય છે, તેથી તેમને પુણ્યકર્મ કરવાની જરૂર રહે છે. યજ્ઞ પદ્ધતિ જેવી રીતે સુનિયોજિત છે કે વિષય પરાયણ મનુષ્યો વિષયના પાપ ફળોથી લિપ્ત થયા વિના પોતાની ઈચ્છાઓની પૂર્તિ કરી શકે છે. દુનિયાની સમૃદ્ધિનો આધાર આપણા પોતાના પ્રયાસ ઉપર જ નહીં, પરંતુ પ્રાશ્વત ભૂમિકામાં રહેલી પરમેશ્વરની યોજના ઉપર રહે છે, જેનું પ્રત્યક્ષ અમલીકરણ દેવો કરે છે. તેથી વેદોમાં વર્ણવાયેલા દેવોને મધ્યમાં રાખીને યજ્ઞો યોજવામાં આવે છે. પરોક્ષ રીતે આ વ્યવહાર કૃષ્ણ ભાવનામૃતનો જ છે, કારણ કે જ્યારે કોઈ મનુષ્ય આ યજ્ઞો કરવામાં નિષ્ફળ બને છે ત્યારે તે નિશ્ચિતપણે કૃષ્ણ ભાવનાપરાયણ બને છે. પરંતુ જો યજ્ઞ કરવાથી મનુષ્ય કૃષ્ણ ભાવનાપરાયણ બને નહીં તો આવા સિદ્ધાંતોને નૈતિક નિયમો માત્ર જ ગણવા જોઈએ. તેથી મનુષ્ય પોતાનો વિકાસ માત્ર નૈતિક નિયમો સુધી જ મર્યાદિત રાખવો જોઈએ નહીં, પરંતુ તેને આગળ જઈને કૃષ્ણ ભાવનામૃતની પ્રાપ્તિ સુધી પહોંચાડવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.